તો દેશમાં કોવિડ-19ના દર્દીઓની સંખ્યા ફરી એકવાર વધવા લાગી છે. કોરોના ધીમે ધીમે શહેરી વિસ્તારમાં પાછો ફરી રહ્યો છે, જેના કારણે દિલ્હી, કર્ણાટક અને આંધ્રપ્રદેશ જેવા રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોએ હોસ્પિટલોને એલર્ટ પર રાખી છે. દિલ્હી, મહારાષ્ટ્ર, કેરળ, તમિલનાડુ, કર્ણાટક જેવા રાજ્યમાં આ મહિને નવા કેસ નોંધાયા છે. તે જ સમયે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં 3 વર્ષમાં પહેલીવાર કોરોના વાયરસના 23 કેસ નોંધાયા છે. જો કે રાહતની વાત એ છે કે અત્યાર સુધી કોરોનાથી સંક્રમિત મોટાભાગના દર્દીઓમાં ફક્ત હળવા જ લક્ષણો જોવા મળ્યા છે. ઉપરાંત અત્યાર સુધી કોઈ ચેપગ્રસ્ત દર્દીના મૃત્યુના સમાચાર પણ નથી. દક્ષિણ એશિયામાં કોવિડના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. JN.1 વેરિયન્ટના ફેલાવાના કારણે થવાની શક્યતા છે. નિષ્ણાંતો કહે છે કે વાયરસ ખૂબ સક્રિય છે, પરંતુ વિશ્વ આરોગ્ય સંગઠન દ્વારા તેને હજી સુધી ચિંતાનો પ્રકાર તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યો નથી. કોરોનાના JN.1 પ્રકારથી સંક્રમિત દર્દીઓમાં લક્ષણો સામાન્ય રીતે હળવા હોય છે અને ચેપગ્રસ્ત વ્યક્તિ 4 દિવસમાં સ્વસ્થ થઈ જાય છે. કેટલાક સામાન્ય લક્ષણોમાં તાવ, વહેતું નાક, ગળામાં દુખાવો, માથાનો દુખાવો, થાકનો સમાવેશ થાય છે. જો કે દિલ્હીમાં કોરોના વાયરસના 23 કેસ નોંધાયા છે.